હેડો લે, જો તો ખરી નજારો લે શાહુબા.
સાચી વાત હે.
તો તાણા. હેડો લે.
અરે લે. અરે આપણે ઉતરતા કેવા ઉતરી જાય, ચડતા જ વાત હતી.
સાચી વાત લે સીધુબા.
અલા શુરભા, બચાલે, હું માટી ખાઈ ગયો લે. બચાલે. અલે અલે, મને ચો મેલીને જવા પડે તો માટી ખાઈ ગયો બુઢાવા.
અરે હેડો કી લ્યા.
અલે, આ જીજો.
અરે હેડો કી.
અલા ઉતા ઉતા ઉતા, હું તો વાત વાત પડી ગયો. અલે તેજુબા, ઉભા તો.
હેડો હેડો લે.
અલે, આપણે જોઈને કૂતરાએ ભરી એવું કરવાનું હવે.
હારું બોલે હેડો.
અરે
હેડો
પૈસા તું આલે.
હેડો લે. મજા આવી લઈ લે.
હા.
તો તાણે.
તો રેતી ચાટતા હતા.
અલે, આપણે તો ભૂલથી પડી ગઈ, એમાં કેટલી વાર કહેવાનું હોય.
અરે સીધુબા 2 કિલો રેતી ખાઈ ગયા એટલે ડોશીને કહેવું પડશે.
અલે, માં ડોસી શોખમ બસ 5 કિલો માટી એ બૂટમાં, 5 કિલો માટી.
હા, એવું.
ઉવ્વ.
ચાલો
નમસ્તે.
લે બેટા, હેડો લે. હેડો.
અલે માટી, અલે સીધા નાઈ નાખું આમાં.
હા, નાઈ નાખી લે.
બોલો.
બોલો.
અલે ના, અલે ડ્રાઈવર, અરે મારે તો નાઈ નાખું લે આમાં તો, હું તો નાઈ નાખું આમાં તો નાઈ નાખું.
હેડો કી. હા,
ગરમ પાણી ઠંડુ જોવા દેજો. અલે આ ઠંડુ ગાના વચ્ચે ગાના.
એ સીધુબા, એ હેડો.
હા, તો ચાલો લે. અલે સીધા માટે કેવું બગડ્યું? માં ડોશી મને મારશે. અલે એકલે પડી જાવ. અલે તુજબા, અલે શુરભા, હવે ભૂખ લાગી, ખાઈને હવે જઈએ તમને.
હા હા, ને ખવડાવી દો હેડો.
એ આપણે ફરવા જવાનું નહીં બીજી જગ્યાએ?
ઓલે જવાનું ઈકન
એકલા છે ઉપર.
તો હેડો કટા.
તો જવું હજી ખબર હે.
હા,
મીડિયમ જોઈતું કે બધું હોય સારું સારું.
સારું સારું. અલ્યા સાઉબા,
એ શુભા, પેલા જઈ બેજો તમે ઈવન જેવા છો, અદરો જેવા.
અલ્યા ઉભા ને ઉભા બે એક જ જેવાય.
એ સુરભા, થાપ આવશે.
લે આવ્યું, લે આવ્યું, અલે ચાલ આવ્યું, અલે આવ્યું, લે બા.
આવ્યું લે, આવ્યું.
અલ્યા ના બીવાનું હોય તો દર્શન કરવા આવી,
હું દર્શન કરવા આવ્યું, આપણે દર્શન કાઢી દે જો જેવા તો બતાડે.
દર્શન કરાવવા આવી. હેડો.
આવ્યું આવ્યું.
લડો.
તમે યાર હેરાન કરો બિચારા બેઠા યાર, બેહવા દો, ખબર બબર પડતી નહીં.
બીવાઈ ગયો લે સીધું બા.
અરે ભૂત પીવે છે તો યાર.
તે ના બીવાનો, અમે તો એવાને હેરાન કરે, તમે બીવાના
હેડો લે, બીવાઈ ગયો હું તો.
હા, મુઝે ગભરાઈ જાઉં.
કેવું લેવા ગભરાઈ જો.
હેડો. એ સીધું બા, આપણે આવો કે લે.
એ પડેલા છો અંદર.
અલા અમે જ્યાં મજા આવે, મોજ તો અમજ છે. અલે આગળ વધો. અલ્યા સુભા, હવે ભૂખ લાગી, હવે ઊંધા ઓલી ખબર નહીં, પેટમાં પેટમાં
હા, ચોકન લે, ચોકન એવું તો આગળ લે, આગળ.
ભોજન ભોજન.
હા, આગળ લે.
અરે સુભા, આ વગાડ વગર નાખી
હા, એ ભાઈ વગાડજો.
વગાડજે થોડી વાર.
લડો લે.
મજા આવી ગયું સુભા. એટલે સુભા તું બાજુ માં ચોકણ.
અલે આઈ ગયો, હેડો ને. આ રહ્યું લે.
અરે અલા ચીજ
અલે આ બાજ લે, આ બાજ દારૂ લે.
મજા આવી જાવ ખાવાની. એટલે આ ડાન્સમાં મજા આવી ગઈ.
સાચી વાત લે. તો તણે.
અલે તમારા ભાઈ બેઠા. અલે સુભા, એટલે જલ્દી ભૂખ લાગી.
હા લે.
આપણે ટિકિટ લઈને આવીએ.
અલે સુભા જલ્દી.
અલે ટિકિટ લેવાનું તો લે.
હા, આ આવ્યું તો કાઉન્ટર. સુભામાં થાળી.
એ બુટનો કાઢો.
અલે ચાલશે લે કાકા.
હા,
કેટલા રૂપિયા? 10.
11 ટિકિટો.
તમે જમો આવો. 11 ટિકિટ આપો.
અલે સુભા જો.
લડો. ચોકન જવાનું લે.
આટલા
અલે સુભા, ઈને મારી ભૂખ
આવ લસી લે કીધું બા.
જુત્તે યહાં ઉતારો.
લાગી, હેડો હતો.
અલે આ જૂતી હા ઉતારો.
એ જૂતા.
એ
ઓ રહા પગ પે.
પેલા ચપ્પલ ક્યાં હોય ને? આવું આવું.
હેડો જાઓ બા.
અલે અલે સુભા, માથે બુટમાં એકલી માટી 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 બધી.
હા, તમે માટી જેવા હેડો ને
આ જોજો, રાખજો, આ જવા દો.
હેડો.
હેડો. અલે બુટું થઈ ગયો હતા.
અરે કીધું બા ઓછાઈ લે.
હા, આટલે જ ને હેડો કે તારા.
હા હેડો લે હેડો. અરે શુભા, કઈ ના ખોવા બધા ખાઈ રહ્યા.
હા,
હેડ ઊભું થાય ને હવે એટલે આ હું જાઉં, તમે આવો તા.
અલે સુભા, ડોશીની શોખન બસ ખાન મજા આવી ગઈ.
હા, સાચી વાત લે.
સાચી વાત. લે
અલે
હેડો
વાદળા તો જો શું કરી જો.
હેડો
અલે હવે આખો દાડો વાંચતા બોતરા ના. અરે આપણે રોંગ સાઈડમાં પેલા કન્યા બાબુ ઓવો તા.
આપણે જાવું તો હેડો તા આપણે આવરા.
કૂદી જાવ, કૂદી જાવ.
નહીં કૂદવું લે ભાઈ, જાઓ
પાછી જા. હા,
હેડો.
અલે આપણે ડ્રાઈવર તો જો
લે આ ડ્રાઈવર તો ગાડી બેઠા
ડ્રાઈવર કેળા હતા કેટલા આવે?
એવું. અને તમારા શર્ટ ને.
એવું. હા હેડો.
અલે આ સુભા, અલે સુભા, ઓતે જેલા લઈને આપણે બીજા ફરવા જવાનું ખબર હે ને?
અરે હજી બે હા હા હેડો.
હવે ધ્યાન ના લઈ જતા ફરવા લઈ લ્યો પા.
આ પાણી આટલા જ આવે છે. ફરવા જવાનું હતું.
અલે સુભા,
હા
એ હતું આપણું રૂમ.
ડ્રાઈવરે આ રૂમ ખોલી દીધેલો.
એવું
આપણો રૂમ.
હા,
લે
અરે આ કેટલી બે જગ્યાએ હજી ફરવા જવાનું, જલ્દી કરજો.
સાચી વાત લે.
અલે સુભા,
હા
લે વાદળા તો જો, પેલો વાદળા તારે
આ બચ્ચી જો.
જો હાલ શું રમા
પૈસેથી જવાનું. ઉભા રહીને જુઓ.
અલે ટાઈમ વેસ્ટ થાય, હેડો કહો.
એ ટાઈમ ખતમ થાય હેડો ને.
આ જો, આ રે જો, આ જો આવડું છે તમારે.
એ દાટી કેમ બેસરી હે?
એ તું દાઢી તો જો લે.
અ રાજે, એ સુરભા, હાથ કરો.
અલે એને કોઈ ખાધેલું
હેડો
તમને બચ્ચા
સાબા હેડો
ચોકઈ બોલી લે. અલે સુભા, હવે તો માણસો એક વાદળો વધારી ના.
લે ડોકી.
અલે સુરભા, અલે સુમુભા, તમારા ડોશી માટે લઈ લો ને, ઘરમાં બહાર કાઢી નાખશે. નહીં લઉં, નહીં લઉં.
હેડો કી લે હવે.
સંજુભા, તમે જ લઈ લો.
આ જુઓ તો ગાડી લઈ લો.
એ જોધપુરની મોજડી લઈ લો તમારા ડોશી માટે.
જોધપુર ને મોજડી.
ઓહો,
ઓહો,
અલ્યા
લે ડોસી માટે ડોસી માટે લઈ લો.
હા
અરે
અરે આ હું તાર ડોશી માટે કરવા લઈ આવ્યો, તમે લઈ લો કે હારી લે હારી.
અલે અલે આવું તમે કરવાનું.
આ લે ડોસી માટે.
તાર ડોશી તો હારી જ ગમશે લે હારી.
એવું લાગે મને. અચ્છા અચ્છા, એ આગળ હેડો, આગળ સારું.
તો હેડો જાણા.
એટલે સુભા, તાર આગળ આપણે ઘણું જોઈએ તો બરોબર નથી દેખાણું.
હા.
આ જો ખાલી. બીજો
એ બધા હવે જઈએ.
ઓય ભોય આવતા રહેજો. કોઈ નેચે જબ્બર દેખાય.
હા, જાઓ જો તો ખરી લે.
એટલે આ સાઉભા, એ તો આ પાણી પીવા જો.
તો વાદળું તો જો.
પાણી પીવી લે.
એટલે સાહેબ, તમે અંદર જો કે પડો કે મજા આવી જાય નાહવાની.
એ શાહુબા, આ લીપો જો ચવી આવી લે.
તો એ
ઉડન ખટોલા કહેવાય યાર,
આ ઉપર જો.
ભોય નહીં પડી.
શું કહેવાય?
ઉડન ખટોલા.
હા, મને ચો આવડે લે, મને તો ભણાય નહીં. જો તો ખરી આ.
તમે તો ભણાવો.
કેવું?
તો
હા,
એટલે સીધા એ આખો તાર યાદ આખું
તાર નહીં આજ તો લે.
તો હીરો આ ભોય જો, આ ઓય આવે તળાવ બતાડું આખું.
તમે કોણ ખટોલા ઉડન એરી હેડ.
આ બીજો એટલે સીધું તો સંભાળજો.
સીધુબા, એ સીધુબા, છોકરા મારે ટ્રેક્ટર ને હારે દાયો દળી બેઠ.
હા, એવું તે ડોશી માટે હું લીધું હોય.
હા ચાલ. અરે આ ડોશી માટે કોઈ લીધું નહીં, આટલે જ લીધું.
આટલે જુઓ.
આ ડોશી તમને નીજુ નીજુ મારતો શીખ્યું.
અરે આ ડોશી હું આ જુઓ ખાલી
એટલે આ ચંદુભા લપે યાર.
દૂધ તો જુઓ.
મસ્ત દેખાય. એ તું આવી ગયો.
હા જો સીધુબા આવી લે.
અલ્યા, શું કરવું? ને મજા આવે, ઈમાં ના મજા આવે,
સાચી વાત.
ઈમાં ના મજા આવે. ઈમાં તો આમ તો આમ જોવા ના મળે.
હા, સાચી વાત.
ઓમાં ગાડીમાં તો બધું જોવા મળે.
સીધુબા
હા, જો તો પડે લે. સાચી વાત. હા,
એ તેજા, ઓય એક વાત કહું. ઊભો રે. શું એ તેજા? આની જગ્યાએ દારૂ પડતો હોય તો શું મજા આવે? હા, હું તો કૂદી કૂદીને અંદર પડું પીવું.
એટલે જાબા પેલા વાત કરી.
એવું અંદર કરો લે.
શું કરો?
અરે સુભા, આ પેલો ખાડો તો લે તો જી આપણે.
નાવાની. હેડો હવે આગળ.
એ તેજુબા, હેડો આગળ, તાર ભાઈ બેઠા હી.
અરે અંભાળજો, તમારા ભાઈ બેઠા ઈ, લઈને જતા રે અંગાત.
જીવા હી.
બે થાપ મારીને તો હોજાઈ જાવ તમે.
એટલે સીધુબા, મને લાગે છે બીક, તમે આગળ રહો.
અરે સુભા, અંભાળજો. લો.
પણ સિદ્ધુબા, સંભાળજો. અરે મારો રાહુ મારી.
હા હા, તો તમે ખાવાનું લઈને આવો, ના આવે.
સાચી વાત છે.
અરે સુભા, ઈથી નહીં બરોબર દેખાતું હજી જો.
હા ઓહો લે,
આ જો જો, મસ્ત દેખાય
આ
દેખાય આ તો.
જો.
તળાવ કેવાય.
અરે સીધુબા, ઉપર જોત તો જો લે.
હા, એ તો વાત.
અરે લીપો ચેવી આવી.
જો, આટલે ફોટો પાડવાનો હતો.
ઓહો, અલે અન્યા તો નાવા જવો હોય તો.
અલે સીધુબા, તમે ના પડવું લે.
હા, પડવું. અલે મરી જાવ.
મર જાઓ ને. એ હેડો લે, હેડો.
અલે ઊંડું, અલે તું આખો જતો રહી હેડ લે, નહીં જોઉં.
આઈ.
અલે આ હેડો, હજી તો બીજી જગ્યાએ ફરવા નહીં જવાનું.
અરે શાહુબા,
આ કિરણો જેવી સુરભા, જુઓ તો ખરા.
સાચી વાત.
રાતે તો કોઈ સારું દેખાતું જ નતું.
ઓહો.
રાતે તો ઊંઘમાં હેડતા હતા લે આપણે.
પથરા ચોટી ગઈ. એ જો ખરા, કેવી ચોટી ગઈ કિરણો.
આ બાજુ ક્યાં પથ્થર પડાય?
અરે સીધુબા, એટલે ભમરા મસ્ત જોવો લે.
હા, તો આ અલે આ અલે જુબ્બા, એક નહીં ચાર
જો સુરભા, સુરભા.
આ તાન જુઓ તો ખરી.
ઝાડ હુકાઈ જાય બધો.
આ હળફો તો જો હળફો.
પથરો મૂકી લે આ તો.
આ પતલું તો કૂદીને પડ્યું જો.
આપણે બધું જોવા જ આવ્યો લે ચા ઉભા.
હા.
હેડો.
અલે
આ ઠેલો આવડે મોટું મોટું છે પડી.
અલે સુભા, અલે સુભા, તમારે ટ્રેક્ટર ચાલુ કરે કે બેન જતા રે બધા ભોય?
અલે આ તો હેલેની કથા. અલે આ તો રમકડું હે.
હા, તો લે લાવો ઉડન ખટોલા લટકી દઉં.
તો તાણે અલે હેડો ફટાફટ જવાનું બીજી જગ્યાએ.
સાચી વાત.
એ જોઈ રિપોર્ટ જેવી આવે.
એટલે સુભા નજારો જો ખાલી
હાય હાય, જુઓ તો ખરી.
તો મસ્ત નજારો જો પડી.
એ તો પાર્કિંગ
તો પાર્કિંગમાં હ.
મજા આવે.
અલે સુભા, મજા આવી કરવાની.
સાચી આવે.
એટલે આવું. એટલે સુભા, માં ડોશી માટે રવિવાર લઈ લ્યો.
હા, લઈ લો. રવે એવું ભાવી 20 રૂપિયા.
શું ભાવ?
20 રૂપિયા નહીં શુભા.
હવે લઈ લેવા.
આટલે ફરવા આવ્યા હોય તો આગળ જે લઈ લેવાય.
હેડો તો આગળ લઈ લેવો. લડો.
એટલે સુભા, હવે ગાડીમાં બેહીને બીજે જઈએ ફરવા.
હા, સાચી વાત.
હાડો.
હેડો. અરે મને કેટલો તાપ લાગે.
એટલે ગાડી હું તો ભૂલી તો પકડ ઊભી રાખી હે.
એ તો મને યાદ હે, હેડો.
તમારું બેટા.
તો સીધુભા વાડે તો પહોંચી ગયા સીધુભા.
યાર હા,
સામાન વાળો કરજો અડ્યો. ચંદુભા તમે વચ્ચે જતા રહો.
કાલથી બેસી ગયા એમ બેસી જાઓ.
એ મારે એના કિલો નહીં આવે. તમે તમારા ઠેલો નહીં દો.
તમારા આ ટ્રેક્ટર તો લો,
તમે બેહવા દે નહીં
કેટલું એવરેજ કેટલું હાલે?
ના ભાઈ,
એ સુરભા, આ ટ્રેક્ટર એવરેજ કેટલું હાલે? 50 કિલોમીટર જ હાલે.
બેઠા હતા ભાઈ યાર, તમે શું?
એટલે આ સુરભા, એટલે લડાઈ વચ્ચે બે
હા, ના લડો લે.
એ ભાઈ, કાલ આઈને બેઠા હતા સુરભા.
કોણ લે?
આ તેજુબાની બારીમાં નતા બેઠા.
તમારા ટ્રેક્ટર લેજો પણ
બારીમાં બેહવા દે, મને ગપ મન થાય.
લો બસ આ.
લો સુરભા, આપણો
ચશ્મા ચશ્મા.
લો.
ઊભો કરો તો.